નમસ્કાર, bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. જૂનાગઢના દલિત યુવાનને માર મારવાના કેસમાં ડોન બનવાનો ફાકો રાખનાર ગણેશ ગોંડલની ધરપકડ તો થઈ ચૂકી છે. તે અત્યારે જૂનાગઢના જેલ હવાલે છે. પણ આ બધી કાર્યવાહી બાદ પણ રાજ્યનો દલિત સમાજમાં આક્રોશ ચરમસીમાએ છે. જૂનાગઢના પીડિત યુવાનના પરિવારે કહ્યું છે કે ખાસ કરીને ગણેશ ગોંડલના પિતા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની પણ ધરપકડ કરવામાં આવે. આ અનેક માંગણીઓને લઈને હવે દલિત સમાજ એક મોટું મહાસંમેલન કરવા જઈ રહ્યું છે. જૂનાગઢથી Gondal 12 જૂને એક બાઇક રેલી નીકળશે. આ બાઇક રેલી જૂનાગઢથી નીકળી જેતપુર થઈ, વીરપુર થઈ અને Gondal પહોંચશે અને ત્યાં દલિત સમાજનું મહાસંમેલન યોજાશે. આપને જણાવી દઈએ કે દલિત સમાજના મહાસંમેલનમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સહિતના અનેક ટોચના આગેવાનો હાજર રહેશે. ganesh gondal, અમે આપને ફરી જણાવી દઈએ કે તેની ધરપકડ થઈ ચૂકી છે, તે જૂનાગઢ જેલના હવાલે છે. કહેવાય છે કે ગણેશ ગોંડલે આ દલિત યુવાનનું અપહરણ કરી ઢોર માર મારી તેને માફી માંગવા માટે નગ્ન કરી અને તેનો વિડીયો ઉતાર્યો. ગણેશ ગોંડલની સામે ભૂતકાળમાં ક્યારેય ફરિયાદ થઈ નથી, કારણ કે તેનો ખોફ, તેનો ડર, તેનો ભય એટલો છે. આ મામલામાં પણ જૂનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ પીડિત યુવાનના પિતાને ફોન કરી, આપને જણાવી દો, પીડિત યુવાનના પિતાને ફોન કરી સમાધાન કરી લેવાની ઓફર કરી. રાજુ સોલંકીએ આરોપ લગાવ્યો કે મને 2 કરોડ રૂપિયા આપવાની ઓફર કરી હતી. એક અજાણ્યો વ્યક્તિ બોલતો હતો, તેમણે કહ્યું કે તું 2 કરોડ રૂપિયા લઈ લઈને સમાધાન કરી દે. પણ આ પીડિત યુવાનના પિતા કે તેના પરિવારે સમાધાન કર્યું નહીં, તેમણે પોલીસમાં ફરિયાદ નોંધી. ત્યારબાદ દલિત સમાજ આ પીડિત પરિવારના પડખે આવ્યો. તેમની પહેલી માંગ હતી કે ગણેશ ગોંડલની ધરપકડ કરવામાં આવે. પોલીસે 5 દિવસ બાદ ગણેશ ગોંડલને ગોંડલના દૂર વિસ્તારમાંથી સર્ચ ઓપરેશન કરી શોધી કાઢ્યો. હવે આ સમાજ તેની દાદાગીરી, તેની ધાકધમકી અને તેના ખોફની સામે ગોંડલમાં જ મહાસંમેલન કરવા જઈ રહ્યો છે. મતલબ સાફ છે કે જયરાજસિંહ જાડેજાની સામે દલિત સમાજ હવે ગોંડલમાં જાહેર રસ્તા ઉપર પડકાર ફેંકશે. દલિત સમાજનું કહેવું છે કે આ માત્ર જુનાગઢનો એક બનાવ નથી, ગોંડલની આસપાસના વિસ્તારમાં પણ દલિતો, શોષિતો, વંચિતો, ગરીબો અને પીડિતોને આ પરિવાર ધાકધમકી આપે છે, તેની સાથે ગેરવર્તન કરે છે અને તેના ખોફની નીચે જીવવા તેને મજબૂર કરે છે. દલિત સમાજનું કહેવું છે કે અમારી બાઇક રેલીમાં હજારો લોકો જોડાશે, પણ આ રેલી શાંતિપૂર્વક હશે, પણ જો આ રેલીમાં કંઈ કાકરી ચાળો થશે તો તેની જવાબદારી ગુજરાત પોલીસ, ગોંડલ પોલીસ અને જુનાગઢ પોલીસની રહેશે. આપને જણાવી દઈએ કે 12 જૂને યોજાનાર આ મહાસંમેલનમાં ગુજરાતના ટોચના દલિત સમાજના અગ્રણીઓ આ સંમેલનને સંબોધન કરશે. મતલબ સાફ છે કે જયરાજસિંહ જાડેજાના શાસનને પડકાર કરવા હવે દલિત સમાજ રસ્તા ઉપર આવ્યો છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.